ભારતનું એક એવું સૂર્ય મંદિર જે લગભગ 115 વર્ષોથી બંધ છે. તમે આ મંદિરના પ્રાંગણમાં તો જઈ શકો છો, પણ મંદિરના અંદર નથી જઈ શકતા. ઓડિશાનું કોણાર્ક સૂર્ય મંદિર. આ મંદિરનું નિર્માણ 1250માં રાજા નરસિંહદેવ પ્રથમ દ્વારા કરવામાં આવ્યું હતું અને કહેવાય છે કે આ મંદિરના નિર્માણ દરમિયાન દિવાલના દર બે પથ્થરો વચ્ચે લોખંડની પટ્ટીઓ મૂકવામાં આવી હતી અને આ મંદિરના શિખર ઉપર 52 ટનના એક ચુંબકને મૂકવામાં આવ્યું હતું, જેના કારણે આ મંદિરમાં એક એવું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થતું હતું, જેના કારણે ગર્ભગૃહમાં રહેલી સૂર્યદેવની મૂર્તિ હવામાં તરતી હોય એવું લાગતું હતું. અહીંયા સુધી તે ચુંબકનો પાવર એટલો બધો શક્તિશાળી હતો કે સમુદ્રમાં ચાલી રહેલા જહાજોને પણ પોતાની તરફ ખેંચી લાવતું હતું, જેના કારણે વિધર્મીઓના હુમલાના કારણે મંદિર પર રહેલા ચુંબકને ચોરી લેવાયું, જેના કારણે મંદિરનું બેલેન્સ બગડી ગયું, જેનો પ્રભાવ આજે પણ મંદિરની દિવાલો પર જોવા મળે છે. ત્યારબાદ સન 1903માં બ્રિટિશ સરકારે મંદિરમાં રેતી અને પથ્થરો દ્વારા પુરાણ કર્યું, જેથી મંદિર ભાંગી ના જાય અને ત્યારથી જ આ મંદિર બંધ હાલતમાં છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર જરૂરથી કરજો. ધન્યવાદ.